જુનાગઢ જિલ્લાના ભેંસાણ ગામે જય ખોડિયાર ભેંસાણીયા પરિવાર લેઉવા પટેલ સેવા સમાજ, હનુમાનપરા ભેંસાણ દ્વારા માતાજીના નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભેંસાણીયા પરિવાર ભાઈઓ બહેનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ચૈત્રી નવરાત્રી દરમિયાન પરિવાર લોકોના કુળદેવી શ્રી ખોડિયાર માતાજી પ્રત્યે ભાવ, પ્રેમ અને શ્રદ્ધા વધે તેમજ પરિવાર લોકો એક તાંતણે બંધાઈને રહે તેવા હેતુથી આ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાત્રે રસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ યજ્ઞમાં અલગ અલગ ગામ અને શહેર વસતા ભેંસાણીયા પરિવાર લોકો કુળદેવીના દર્શન કરી પ્રસાદ આરોગીને ધન્યતા અનુભવી હતી. આ સંસ્થાના પ્રમુખ શ્રી ગોપાલભાઈ ભેંસાણીયાએ જણાવ્યું હતું કે આ સંસ્થા દ્વારા પરિવારમાં એકતા આવે, વડીલો અને યુવાનોના જનરેશન ગેપ ઓછો થાય તેમજ બાળકોના સર્વાંગી વિકાસ માટે જરૂરી તમામ પ્રકારની મદદ કરી શકે તે હેતુથી આ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પરિવારના યુવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર ગોપાલ ભેંસાણીયા, હા, GPK news.
GPK ન્યૂઝના સમાચાર જોવા માટે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં.